પ્રહલાદના આગળના વંશની અંદર સાહેબ બલિ રાજાને ત્યાં બાણ નામનો એક દીકરો થયો છે. બલિ રાજાનો દીકરો છે આ, અને અસુર છે એટલે નામ બાણ છે, પણ નામ પડી ગયું બાણાસુર. અને આ બાણાસુર એવો હતો કે ભગવાન શિવ અને કૃષ્ણનું યુદ્ધ એણે કરાવ્યું હતું બાણાસુરે. બહુ સુંદર મજાની કથા છે. બલિ રાજાનો દીકરો, નામ છે એમનું બાણાસુર. શોણિતપુરના અંદર પોતે રાજ કરે છે. સૂર્યના તેજની પેઠે રાજ પોતાનું ચાલે છે. અને હા, મોહન દાદાએ મને યાદ અપાયું, આપણે જે ઓખાહરણ સાંભળો છો ને, એ આ ઓખાહરણની કથા છે. શોણિતપુર નામનું એક નગર, એમની અંદર બાણાસુર રાજ કરે છે. અને બાણાસુરને ત્યાં એક દીકરી હતી, એમનું નામ છે ઉષા. એ તો પછી ઉષાનું અપભ્રંશ થઈ અને ઓખા થઈ ગયું. હા, પણ એ દીકરીનું નામ હતું ઉષા. હા, અને ઉષાના સ્વપ્નની અંદર ભગવાન કૃષ્ણ પરમાત્માનો પૌત્ર પદ્મનું નામ આવતું, પદ્યુમ્નનો દીકરો અનિરુદ્ધ, ભગવાન કૃષ્ણના દીકરાનો દીકરો પૌત્ર. રોજ સપનામાં આવે, રોજ સપનામાં આવે, રોજ સપનાની અંદર આવે. અને એમની એક સખી, એમનું નામ છે ચિત્રલેખા. ઉષા છે એ બધી વાત કરે કે મને સપનાની અંદર એક પુરુષ દેખાય છે, તું સારામાં સારી ચિત્રકાર છો તો તું એ મૂર્તિ ન બનાવી શકે, એ ચિત્ર ન બનાવી શકે? ત્યારે કીધું કે ભાઈ તું કંઈક થોડું ઘણું કહે તો મને ખબર પડે. અને પછી એવું કહેવાય છે કે એ બાણાસુરની દીકરી ઉષા એ કહેતી જાય કે એના વાળ એવા છે, એની આંખો આવી છે, એની ભ્રમરો આવી છે, એનું મુખારવિંદ આવું છે, એનું લલાટ આવું છે. હા, અને જેમ કહેતી ગઈ એમ ચિત્ર બનાવતા ગયા. હા, અને ઘટના એ ઘટી, ચિત્રલેખાએ ચિત્ર બનાવી. હા, અને જ્યાં સામે ધર્યું અને કીધું કે આ બોલે હા આ જ કોણ છે? બોલે અનિરુદ્ધ મહારાજ છે. ઓળખ્યો છે. હા, અને પછી એવું કહેવાય છે કે પલંગ સહિત ઉષાની પાસે લાવી અને અંદર લઈ આવ્યા છે. આ બાજુ પહેરેગીરુએ બાણાસુરને સમાચાર આપ્યા કે અંદર કોઈ છે. હા, અને જાય જોયું અને ભયંકર યુદ્ધ થાય છે. નારદે શ્રી કૃષ્ણ પરમાત્માને સમાચાર આપ્યા અને કૃષ્ણએ બાણાસુરના રાજ્ય ઉપર ચડાઈ કરી છે કે આમાં મારા પૌત્રનો કાંઈ વાંક નથી, અને એવું યુદ્ધ થયું, એવું ભીષણ યુદ્ધ થયું. અને બાણાસુર તરફથી ભગવાન શિવને એવું કહેવામાં આવ્યું કે મહારાજ, હું આપનો ભક્ત છું, તમે યુદ્ધ કરો. અને ભગવાન શિવ કૃષ્ણ પરમાત્માની સાથે યુદ્ધ કરે છે. અને ભગવાન કૃષ્ણ પરમાત્માએ એવું કીધું, પ્રાર્થના કરી, ભગવાન શિવને કહ્યું કે મહારાજ, આપ બેભાન થાવ, જેથી કરીને આ અસુરને મારે દંડ આપવો છે, હું આપી શકું. અને શિવજી મહારાજ બેભાન થયા છે અને આ બાજુ બાણાસુરના હાથ શ્રી કૃષ્ણ પરમાત્માએ સુદર્શનથી કાપી નાખ્યા છે. અનિરુદ્ધને સાથે લીધા, દ્વારકા તરફ આવ્યા અને અંતે બાણાસુર મહાકાલને પ્રાપ્ત કરી અને ભગવાન શિવના ગણ તરીકે ઉત્પન્ન થાય છે.